એવરીવન, હું છું ડૉક્ટર વિમલ ધડુક, ગેસ્ટ્રો બેરિયાટ્રિક અને લેપ્રોસ્કોપિક સર્જન. તો આજે આપણે જે ડિસ્કસ કરવાના છીએ એ ખૂબ જ કોમન ડિસીઝ છે, એ છે ગોલ સ્ટોન ડિસીઝ, એટલે કે પિત્તાશયની પથરી. પિત્તાશયની પથરી જે મુખ્યત્વે પિત્તાશયમાં થાય છે અને એનું થવાનું કારણ જે છે એ છે આઈધર તમારે વજન વધારે હોય અથવા તો બહુ જ ઝડપથી તમે વજન ઘટાડતા હોય, એ સિવાય ઘણી વખત બાઇલ સોલ્ટની પેથોલોજી હોય અથવા તો પછી વધારે ચરબીવાળો ખોરાક લેતા હોય, લીવર ડિસીઝ હોય, તો આ બધા કારણોમાં પિત્તની પિત્તાશયની પથરી થાય છે. પિત્તાશયની પથરીના ચિહ્નો જનરલી સામાન્ય રીતે આ મોટાભાગના પેશન્ટમાં એમના કોઈ ચિહ્નો હોતા નથી, પણ શરૂઆતી ચિહ્નો જો આપણે કહીએ તો એ નોર્મલ એસિડિટી જેવા હોય છે, જેમ કે એસિડિટી થવી, અપચો થવો, પેટ ભારે ભારે જમીને લાગવું. આ સામાન્ય ચિહ્નોથી લઈને એ આગળ કોમ્પ્લિકેટેડ એટલે કે દુખાવો થવો, જ્યારે જમ્યો જમો અથવા તો ભારે ખોરાક લો ત્યારે પેટના નીચેના ભાગમાં દુખાવો થાય અથવા તો ઉલટી થવી, ઓબકા આવવા, પાચન બરાબર ના થવું, આ બધા એમના સામાન્ય ચિહ્નો છે.